નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપનું સ્વાગત છે. સુરત મહાનગરપાલિકાની વધુ એક ઘોર બેદરકારી સામે આવી છે. વરાછાની અર્ચના સ્કૂલ નજીક રવિ પાર્ક સોસાયટી પાસે છેલ્લા ચાર દિવસથી રોડ ખોદેલી હાલતમાં છે, જેને કારણે રોડ ઉપર કીચડ ફેલાતા દસથી વધુ બાઇકો સ્લીપ થઈ હતી, જેને કારણે બાઇક ચાલકોને ઈજા પહોંચી હતી. સ્થાનિકોએ માંગ કરી હતી કે વહેલી તકે આ ખાડા પૂરીને રોડ બનાવવામાં આવે. સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતને સ્માર્ટ બનાવવા માટે અનેક પ્રયાસો કરી રહ્યા છે. થોડા દિવસો પહેલા સુરતને સમગ્ર ભારતમાં સ્વચ્છતામાં પ્રથમ નંબર મેળવ્યો. સુરતમાં અનેક જગ્યાએ હજુ પણ પાલિકા દ્વારા પ્રાણ પ્રશ્નોનો ઉકેલ કરવામાં આવ્યો નથી. હજુ પણ પાલિકાના અમુક કર્મચારીઓના પાપે સુરતની છબી ખરડાઈ રહી છે. તેવામાં સુરતના વરાછા વિસ્તારમાં આવેલા અર્ચના સ્કૂલ નજીક રવિ પાર્ક સોસાયટી પાસે મેઇન રોડ ઉપર છેલ્લા ચાર દિવસથી પાલિકાના કર્મચારીઓ દ્વારા ખાડો ખોદવામાં આવ્યો હતો અને આ જગ્યા ઉપર કામગીરી પૂર્ણ થઈ ગયા બાદ આ ખાડો જેમ તેમ પૂરીને જતા રહ્યા હતા અને તેને કારણે રોડની બીજી સાઈડથી પાણી નીકળી રહ્યું છે. તે ખાડામાં પડી જતા ખાડાનું કીચડ રોડ પર ફેલાયું હતું, જેને કારણે દસ જેટલા બાઇક ચાલકો નીચે પટકાયા હતા. અકસ્માતની ઘટના બનતા આસપાસના દુકાનદારોએ બેરિકેડ મૂકીને રસ્તો બંધ કર્યો હતો ને અનેક બાઇક ચાલકો નીચે પટકાતા તેમને ઈજાઓ પણ થઈ હતી. આ ઘટના બાજુમાં દુકાનમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે એક બાદ એક એમ અલગ અલગ બાઇક ચાલકો સાથે અકસ્માત થયો છે. ઘટનાને પગલે સ્થાનિક દુકાનદારોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. પાલિકાના કર્મચારીઓ દ્વારા યોગ્ય કામગીરી નહીં કરાતા તાત્કાલિક કામગીરી કરી ખાડો પૂરવાની માંગ કરાઈ.
ગૌરવ છે. અમે રવિ પાર્ક વિસ્તારમાં રહીએ છીએ. અહીંયા ત્રણ ચાર દિવસ પહેલાં એસએમસીને કંઈ કારણોસર ખોદકામ કરવામાં આવ્યું હતું, તો ત્રણ ચાર દિવસ નીકળી ગયા અને એ ખાડોની માટીને પાણીને ત્યાંથી નીકળતું રહે છે. એને લીધે પેલી ગાડીઓવાળા આવે ને એના ટાયરમાં માટી ચોંટે છે અને આ એ ખાડો જે પડે છે એસએમસીનો પેલી ડ્રેનેજનો, ત્યાં બધી ગાડીઓવાળા સ્લીપ ખાઈ ગયા. તો કાલે રાતે લગભગ નહીં નહીં ને દસક ગાડીઓ સ્લીપ ખાઈ ગઈ છે, એમાં ઘણાને લાગ્યું. પછી અમે ડેરિકેટ આગળ રાખી દીધું. હવે અમારી તો એવી ઈચ્છા છે કે જે બને એમ જલ્દી આ એસએમસી છે ને કામ કમ્પ્લેન કરે.
હા, કઈ કેવાનું કામ ચાલુ છે ને કેટલા સમયથી કામ ચાલુ છે?
લગભગ ત્રણ ચાર દિવસ પહેલાં ખોદકામ થયું હતું, એ પછી એસએમસી એમ જ મેકીને જતી રહી.
મારું નામ લાખાભાઈ.
હા, શું ઘટના બની હતી કાલે?
પછી દસ બાર જણા પડી ગયા હતા. પછી બધાને ઊભા કર્યા. પછી સાઈટ જ આખી બંધ કરાવી દીધી ઊભા રહીને થોડોક ટાઈમ સુધી. પછી બધા ઊભા કરી કરીને જતા રહ્યા. દસ બાર જણા પડી ગયેલા હતા.
હા, અહીંયા ચીકણું થવાનું કારણ શું?
શેકણું આમના ખોદકામ શરૂ હતું, એ માટી બધી પીલે અહીંયા ગાડીમાં આવેલી અત્યારે, એટલે એક પટ્ટી ઉપર જ ગાડી બધી લપસી જતી હતી.